નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો કેટીવી ન્યૂઝ ગુજરાતી અને હું છું આપની સાથે મહેન્દ્ર. કેટીવીનો વિશેષ કાર્યક્રમ એટલે કે વાસ્તુ દર્પણ. આ વાસ્તુ દર્પણમાં આપ સર્વેનું સ્વાગત છે. વાસ્તુ દર્પણમાં આપણી સાથે વાસ્તુગુરુ DaksheshKumar Joshi જોડાઈ ગયા છે. દક્ષેશજી, આપનું સ્વાગત છે.
હર હર મહાદેવ.
મહાદેવ.
જી
તો દર્શક મિત્રો, વાસ્તુશાસ્ત્ર જે આપણે બુધવાર અને શુક્રવારે સાંજે સાડા પાંચ વાગે નિયમિત પડતા હોઈએ છીએ, ત્યારે આ વાસ્તુ દર્પણના કાર્યક્રમમાં તમને મૂંઝવતા કોઈ પણ પ્રશ્ન હોય તેનું વાસ્તુશાસ્ત્ર પ્રમાણે વાસ્તુગુરુ આપણને માર્ગદર્શન આપતા હોય છે. ઘરમાં સંપત્તિ નથી ટકતી, બધું જ બરાબર છે, પરંતુ આર્થિક રીતે નુકસાન થઈ રહ્યું છે, બધું જ બરાબર છે, આમ છતાં પણ આરોગ્ય છે, આરોગ્યની દ્રષ્ટિએ પ્રશ્ન આવતા રહે છે. ઘર કંકાસ રહેતો હોય છે, બાળકોનું ભણવામાં ધ્યાન નથી, જેવા અનેક પ્રશ્નો હોઈ શકે છે. પડોશી સાથે સારા સંબંધો નથી, આવા અનેક પ્રશ્નો હોય છે. તો તેનું ચોક્કસ કારણ વાસ્તુ દોષ પણ હોઈ શકે છે. તો એકવાર જો આવા પ્રશ્નો હોય તમારા કોઈ પણ પ્રકારના, તો એકવાર જરૂરથી ટીવી સ્ક્રીન ઉપર જે નંબર તમને બતાવવામાં આવ્યા છે, એટલે કે સિત્તેર તેતાલીસ તેત્રીસ અઢાર છ્યાસી, આ નંબર અત્યારે ડાયલ કરો. ફરી એકવાર નંબર બોલું છું, એ નંબર ડાયલ કરી તમને મૂંઝવતા વાસ્તુને લગતા કોઈ પણ પ્રશ્ન હોય તો અત્યારે તમે પૂછી તેનું સમાધાન મેળવી શકો છો. ફરી એકવાર નોટ કરેલો નંબર સિત્તેર તેતાલીસ તેત્રીસ અઢાર છ્યાસી, આ નંબર ઉપર કોલ કરી તમને મૂંઝવતા કોઈ પણ પ્રશ્ન હોય, આ તમામ પ્રશ્નોનું સમાધાન વાસ્તુગુરુ શાસ્ત્રીજી DaksheshKumar પાસેથી તમને માર્ગદર્શન મળી રહેશે. તો શાસ્ત્રીજી, આપણે જે ગયા એપિસોડમાં જોયું હતું કે વાસ્તુ છે એક વિજ્ઞાન છે, વાસ્તુ દર્પણનું નામ કેમ રાખવામાં આવ્યું, તેની માનવ જીવન ઉપર કેવી અસર થાય છે, આવા અનેક પ્રશ્ન આપણે જોયા હતા. આ સાથે જે વાસ્તુ અને પંચતત્વ છે તેની પણ આપણે વાત કરી હતી.
જી
હવે આજે દર્શક મિત્રો એ જાણવા માંગે છે કે વાસ્તુશાસ્ત્ર છે એક વિજ્ઞાન છે, જ્યાં દિશાઓ છે, આ દિશાઓનું ખાસ મહત્વ હોય છે, એનું સ્થાન છે, સ્થાનનું મહત્વ હોય છે.
જી
તો સૌથી મહત્વનો પ્રશ્ન એ ઉપજે છે, દરેકને મૂંઝવણ હોય છે કે આ દિશાઓ તો ખરી, પણ આ દિશાઓનું સચોટ માર્ગદર્શન અને સચોટ રીતે કેવી રીતે નક્કી કરાય કે આ ઉત્તર દિશા, આ દક્ષિણ, આ પૂર્વ, પશ્ચિમ, આ સાથે જ ચાર ખૂણાઓ છે, અગ્નિ, ઈશાન, વાયવ્ય, નૈઋત્ય.
જી
તો આ ચોક્કસ માહિતી આપણે કેવી રીતે મેળવી શકાય? કયા કયા સાધન, હોકા યંત્ર હોય છે, કંપાસ હોય છે, પરંતુ સચોટ રીતે આ દિશા કેવી રીતે નક્કી કરી શકાય?
જી. નમઃ સભાભ્યઃ સભાપતિભ્યશ્ચ નમઃ. સર્વપ્રથમ તો આપણે જે વિશ્વકર્મા ભગવાન છે એ દેવતાઓના આર્કિટેક્ટ છે, એટલે એવું કહી શકાય કે જે પણ અત્યારે નિર્માણ કરી છે, નિર્માણ બધી જ વસ્તુ વિશ્વકર્મા પ્રકાશનમાંથી, એટલે વિશ્વકર્મા દાદાએ સ્વયં આપણને આ જ્ઞાન પ્રદાન કર્યું છે. તેમના સંતાન નલ અને નીલ ઇત્યાદિ જે છે, તો આપણે સર્વપ્રથમ વિશ્વકર્મા ભગવાનના ચરણમાં નમસ્કાર અને અપેક્ષા સહ કે દાદાના આશીર્વાદથી, વિશ્વકર્મા ભગવાનના આશીર્વાદથી દરેકના ઘરની અંદર ખુશાલી આવે, સુખ સમૃદ્ધિ ઐશ્વર્ય આવે, રિલેશનશીપની અંદર પ્રેમતા મધુરતાની પ્રાપ્તિ થાય અને તેની સાથે બાળકોનું એજ્યુકેશન નિર્વિઘ્ને સંપન્ન થાય અને જીવનની અંદર ઉન્નતિ પ્રગતિ થાય.
દરેકના શરીર સારા રહે, આરોગ્ય સારા રહે અને આ બધાનો આધાર સ્તંભ છે વાસ્તુ એસ્ટ્રો. એટલે જન્મના સાથે જ માણસ જે ભાગ્યમાં લઈને આવ્યા છે તેની સાથે જે ઉર્જા છે યુનિવર્સલની, અથવા તો આપણે ઘરની, મકાનની, ઓફિસની, ફેક્ટરીની કે કાર્યક્ષેત્રની ઉર્જા છે, એ ઉર્જા નેગેટિવ ઉર્જાને ડિસ્ટ્રોય કરી અને પોઝિટિવ ઉર્જા પ્રાપ્ત કરવાનું જ્ઞાન આપતું શાસ્ત્ર એટલે જ વાસ્તુ દર્પણ. મહેન્દ્રભાઈનું આજનું અને જે દર્શક મિત્રો છે એમના કોલ અને મેસેજ દ્વારા પણ હોય છે કે ભાઈ દિશાઓ કઈ. ગઈકાલ આપણે બુધવારના એપિસોડની અંદર વાત કરી કે સર્વસામાન્ય આઠ ભાગ કરવામાં આવે એટલે આઠ દુ સોળ, આઠ તરી ચોવીસ, આઠ ચોક બત્રીસ દ્વાર, અથવા તો વૈદિક પદ્ધતિ પ્રમાણે એવું કહી શકાય ભાઈ ઇઠ્ઠ્યું ઇઠ્ઠ્યું ચોસઠ અથવા તો નવે નવે એક્યાસી, એટલે નવ ખંડ કરો અથવા તો નવ ભાગ કરો અથવા તો આઠ ભાગ કરો. અને જે ચોસઠ પદ એક્યાસી પદના જે વાસ્તુ હોય છે જેના દ્વારા દ્વાર જે છે એ કઈ ચોક્કસ દિશામાં છે અને એ ચોક્કસ જગ્યા પર જે સ્થાન પર છે એ સ્થાનમાં રહેલા દ્વારની શું પરિણામ એટલે કેવા પ્રકારના ફળની પ્રાપ્તિ થાય. સર્વસામાન્ય આપણે વાત કરી કે ચારે ચાર દિશાઓની અંદર એવું કહેવાય કે ભાઈ ત્રણ નંબર અને ચાર નંબર એટલે E three four, S three four, W three four અને ઉત્તરમાં થ્રી ફોર, આ ચારે ચાર દિશામાં જે ત્રીજા અને ચોથા પદની અંદર જો દ્વાર છે તો એને અતિ ઉત્તમ કહેવામાં આવેલું છે. પરંતુ આ દ્વારની દિશા ચોક્કસ કઈ રીતે નક્કી કરવી? તો સર્વપ્રથમ તો આપનું જે પ્લોટ છે અથવા તો આપનું મકાન છે, આપની ઓફિસ છે કે આપની ફેક્ટરી છે, આખા વાસ્તુની અંદર સર્વશ્રેષ્ઠ વસ્તુ અને આઈએમપી વસ્તુ હોય તો દરેક ઘરની વસ્તુનો જે વચ્ચેનો વચ્ચે જે ભાગ છે જેને મધ્ય ભાગ કહેવાય, જેને બ્રહ્મરંધ્ર કહેવાય, તે મુખ્ય આઈએમપી છે. તો તમારો જે પ્લોટ છે કે તમારા ઘરના જે એરિયા છે એના સેન્ટર પોઈન્ટની અંદર જાઓ, ચારે દિશાઓમાંથી એક સેન્ટર પોઈન્ટ કાઢી અને વચ્ચે વચ્ચે સેન્ટર પોઈન્ટની ઊભા રહેવાની, તેને આપણે બ્રહ્મસ્થાન કહીએ છીએ. એ બ્રહ્મસ્થાન પર ઊભા રહી અને તમારો જે કંપાસ છે એ કંપાસ દ્વારા, કારણ કે કંપાસની અંદર ચુંબકીય શક્તિ છે ને એ ઉત્તર દિશા બતાવતા હોય છે, તો એ કંપાસ દ્વારા તમારા જે મકાન છે, ઓફિસ છે, ફેક્ટરી છે કે જે પણ કાર્યક્ષેત્ર છે, કાર્યક્ષેત્રના સેન્ટર પોઈન્ટ પર ઊભા રહી અને ચોક્કસ દિશા તમારે ગણતરી કરવી કે ભાઈ ત્યાં રહીને જે દિશા બતાવતી હોય એ દિશા પ્રમાણે તમે નક્કી કરી શકો ભાઈ અમારો દ્વાર કઈ દિશામાં છે અથવા તો કયા ખૂણામાં છે અથવા તો કયા ઉપપદ દિશાની અંદર છે. દિશાઓ વિશે પણ આપણે પહેલા જાણીતું પહેલા જ દિવસે બુધવારના દિવસે કે ભાઈ ચાર દિશા પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ અને ચાર ખૂણા, જેને આપણે અગ્નિ, નૈઋત્ય, વાયવ્ય, ઈશાન અને ઉપપદ દિશાઓ. ઉપપદ દિશાઓ વિશે પણ આપણે જાણ્યું ભાઈ ઉપપદ દિશાઓ કેટલી છે તો બીજી આઠ છે, એટલે ટોટલી સોળ દિશાઓ શાસ્ત્રમાં, વાસ્તુશાસ્ત્રમાં ગણવામાં આવી છે. અને ઉપપદ દિશાની અંદર પણ જો દ્વાર છે તો એના અલગ અલગ પ્રકારના દેવતાઓ બિરાજમાન છે. આપણે દ્વારને જ મુખ્ય મહત્વ આપીએ છીએ. જ્યારે કોઈ પણ વસ્તુ નવું નિર્માણ કરવામાં આવે ત્યારે સર્વપ્રથમ આપણે માટલી મૂકતા હોય છે, કુંભ પ્રવેશ કરતા હોઈએ છીએ, જેને આપણે પ્રવેશ મુહૂર્ત કહીએ છીએ. તો પ્રવેશ મુહૂર્ત છે એ મુહૂર્તની અંદર આઈએમપી કેમ છે? ભાઈ દ્વારના એક ચોક્કસ દેવતાઓ છે. જે પ્રમાણે આપણે વાત કરી હતી કે ભાઈ લાઈન કરી અને દાખલા તરીકે ભાઈ પૂર્વ દિશાની અંદર તમારે સો ફૂટની લંબાઈ છે, તો ભાઈ સો ફૂટના તમે આઠ ભાગ કરો અથવા નવ ભાગ કરો, એટલે નવે નવે એક્યાસી અથવા તો ઇઠ્ઠ્યું ઇઠ્ઠ્યું ને ચોસઠ, ચોસઠ પદ અથવા તો એક્યાસી પદનું દેવ જે વાસ્તુ થતું હોય છે, અથવા તો એના દ્વાર પણ કહી શકીએ છીએ. એના અલગ અલગ દેવતા છે. શિખિન્યાય નમઃ, પર્જન્યાય નમઃ, જયંતાય નમઃ, કુલિશાયુધાય નમઃ ઇત્યાદિ જે ચોસઠ દેવતાઓ છે એમાં યમ પણ છે, રોગ પણ છે, પાપાય નમઃ, રોગાય નમઃ, પીલીપિચ્છાય નમઃ, આ દરેક પ્રકારના દેવતાઓ છે. કોઈક દેવતાઓનો ગુણધર્મ છે યુદ્ધનો, કોઈક દેવતાનો ગુણધર્મ છે રોગનો છે, કોઈક દેવતાનો ગુણધર્મ છે પાપનો છે, અને કોઈક દેવતાનો ગુણધર્મ છે સુખ સમૃદ્ધિ ઐશ્વર્ય આપવાનો છે. એમાં મુખ્ય ચાર દેવતા છે અને મુખ્ય બ્રહ્મરંધ્રના જે છે એની અંદર ચાર પદ, જ્યારે ચોસઠ પદનું હોય ત્યારે બ્રહ્માની ચાર પદ હોય છે અને જ્યારે એક્યાસી પદનું હોય તો બીજા બ્રહ્માના દેવતાના પદ વધતા હોય છે. તો બ્રહ્માના પદના દેવતા એટલે તમારો જે પ્લોટ એરિયા છે એ પ્લોટ એરિયામાંથી બ્રહ્માના જે પદ કાઢી અને એ પદ ખુલ્લા રાખી અને એ પદના માધ્યમથી તમે ચોક્કસ દિશા ગણતરી કરી શકાય છે. તેની અંદરથી એવું કહી શકાય કે ભાઈ દિશા નક્કી કર્યા પછી કઈ દિશાનો કયો દ્વાર છે અને તે દ્વાર પ્રમાણે કેવા પ્રકારના ફળની પ્રાપ્તિ થશે. આપણે સામાન્ય ગ્રામીણ વિસ્તાર અથવા તો શહેરી વિસ્તારમાં જોઈએ તો સામાન્ય કહેવત છે કે ભાઈ પૂર્વનો અને ઉત્તરનો દ્વાર હોય એ અતિ ઉત્તમ કહેવામાં આવેલી છે, અને જ્યારે દક્ષિણનો દ્વાર નિષેધ કહેવામાં આવે છે, પશ્ચિમના દ્વારને પણ ત્યાગવો જોઈએ એવું શાસ્ત્ર કહે છે અને વડીલો પણ કહેતા હોય છે અને સમાજમાં પણ આવી વાત પણ છે. પરંતુ બધા દિશાઓની આપણે જે વાત કરીએ તો દરેક દિશામાં દરેક દ્વાર ખરાબ હોતા નથી અને દરેક દ્વાર સારા હોતા નથી. સામાન્ય પૂર્વ દિશાનો દ્વાર અતિ ઉત્તમ કહેવામાં આવે છે, પરંતુ તૃતીય અને ચતુર્થ પાદને અતિ ઉત્તમ કહેવાય છે, બાકીના બધા જે પદ છે એ મધ્યમ કહેવાય છે. જ્યારે દક્ષિણ દિશાની અંદર જે આઠ પદ છે અથવા તો આઠ દ્વાર છે એમાંથી ત્રીજા નંબર અને ચોથા નંબરના જે દ્વાર છે એને અતિ ઉત્તમ કહેવાય છે, પરંતુ બીજા છ દ્વાર છે એને ઉત્તમ કહેવાતા નથી. એટલે જે દ્વાર છે એ દ્વારના ગુણધર્મ છે, કયા દ્વારનું મકાન હોય તો કેવા પ્રકારનું ફલકથન થાય એવું કહી શકાય. દાખલા તરીકે ભાઈ આપણે વાત કરીએ કોઈકને કે ભાઈ ઘરની અંદર અતિશય દરિદ્રતા છે, મહેનત કરવા છતાં પણ સફળતા મળતી નથી, ધન લાભ થતા નથી, ધન ટકતા નથી, તો ચોક્કસથી આંખ બંધ કરીને કહી દઉં કે ભાઈ એમના ઘરની અંદર નૈઋત્ય અને દક્ષિણની વચ્ચેનો દ્વાર હશે અથવા તો પશ્ચિમ અને નૈઋત્યની વચ્ચે જ્યારે દ્વાર હોય ત્યારે પુષ્કળ માત્રામાં મહેનત કરવા છતાં પણ સફળતા નથી મળતી. એટલે દ્વારનું વિશેષ મહત્વ છે અને દ્વારની દિશા નક્કી કરવા માટે કંપાસનો ઉપયોગ કરી અને બ્રહ્મરંધ્ર દ્વારા માપી શકાય છે. પરંતુ ઘરની અંદર લોખંડ ઇત્યાદિનો ઉપયોગ થાય તો ત્યારે કદાચ આ કંપાસ દ્વારા પરફેક્ટ ન આવે. ઘણા લોકોને એવી ટેવ હોય છે કે ભાઈ જમીન પર મૂકશે કંપાસ અને પછી ચેક કરશે.
હવે સામાન્ય અત્યારે શહેરી વિસ્તારની અંદર જઈએ અને જ્યારે ફ્લેટ જોવાના હોય તો તમે બ્રહ્મરંધ્રની વચ્ચે વચ્ચે તમે જ્યારે કંપાસ મૂકો છો તો નીચેના વ્યક્તિના ઘરમાં પંખાની મેગ્નેટ હોય, એની અંદર તત્વ હોય, જેના કારણે પરફેક્ટ દિશા ના માપી શકાય. તો દિશા માપવાનું એક બીજું પણ સાધન છે જેને આપણે ગૂગલ અર્થ કહીએ છીએ. તો તમારી જે સ્કીમ હોય એ સ્કીમનું જે લેઆઉટ છે એ લેઆઉટના માધ્યમથી, પ્લેટના માધ્યમ જે હોય એ પ્લોટિંગના માધ્યમથી અથવા તો તમારી સ્કીમ છે એ સ્કીમને ગૂગલ અર્થ પર સેવ કરી અને ગૂગલ અર્થ દ્વારા જો આપ ચોક્કસ દિશા કરશો તો આપણે એક ચોક્કસ દિશા કે ભાઈ મારી જે ઘરની દિશા છે એ કઈ દિશામાં છે ને એ ચોક્કસ દિશા ગૂગલ અર્થ દ્વારા પણ આપ લઈ શકશો. એટલે આ રીતે સર્વપ્રથમ તો તમે દિશા નક્કી કરીને ભાઈ અમારા ઘરનું ઘર જે છે અથવા તો અમારું કાર્યક્ષેત્ર છે એ કઈ દિશા છે એ કંપાસના માધ્યમથી અથવા તો ગૂગલ અર્થ દ્વારા આપ જાણી શકો છો.
જી બિલકુલ. એક દર્શક મિત્ર છે, જે દર્શક મિત્રનો પ્રશ્ન છે, પરેશભાઈ નામ છે ને અમદાવાદથી પ્રશ્ન છે. તેઓ એક મૂવી થિયેટર બનાવવા માંગે છે. તો હવે એમનો પ્રશ્ન એ છે કે આ મૂવી થિયેટર બનાવવામાં કઈ બાજુ પ્રવેશદ્વાર રાખવો, એટલે કે એન્ટ્રી, અને ક્યાં એક્ઝિટ રાખવી?
જી, બહુ સરસ પ્રશ્ન છે. મનોરંજન અને એડિટિંગ બંને કામ ત્યાં થશે. એટલે મૂવી બનાવવા માટે એમને જે એક સ્ટુડિયો બનાવ્યો છે, સ્ટુડિયોનો પ્રવેશ દ્વાર છે. તો આપણે સર્વપ્રથમ વાત કરીએ ભાઈ મનોરંજનના કારકત્વ ગ્રહ કયા? તો ભાઈ મનોરંજનનું કારકત્વ છે શુક્ર. તો શુક્રની દિશા કઈ? તો વાસ્તુશાસ્ત્ર પ્રમાણે શુક્રને આપણે અગ્નિખૂણ કહીએ છીએ. તો જો એમને મની માઇન્ડ હોય અને જો પોતાનું જ હોય અને સ્વતંત્ર બનાવવાનો હોય તો એક આખો પ્લાન બનાવ્યા પછી મારું એવું કહેવું છે કે ભાઈ જ્યોતિષશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્રના આધાર પર જન્મના ગ્રહ, જન્મની તારીખ અને જન્મના તારીખ સમય સાથે શુક્ર ગ્રહ જે સ્થાનને બળવાન કરતો હોય તે સ્થાન સાથે અને અગ્નિખૂણા એટલે પૂર્વ અને દક્ષિણની વચ્ચે ત્રણ દ્વાર છે. એક અગ્નિખૂણાનો દ્વાર છે, એક અગ્નિ અને પૂર્વની વચ્ચેનો દ્વાર છે અને એક અગ્નિ અને સાઉથની એટલે દક્ષિણની વચ્ચેનો જે દ્વાર છે જેને આપણે એસએસ પણ કહી શકીએ. તો એ સ્થાન પર જો એ દ્વાર કરવામાં આવે તો ચોક્કસથી એમને યશ, પ્રતિષ્ઠા, લક્ષ્મી, સમૃદ્ધિ બંને પ્રાપ્ત થતી હોય છે. કદાચ એ જગ્યા પર શક્ય નથી તો નોર્થની અંદર એટલે ઉત્તરમાં ત્રીજા અને ચોથા નંબરના સ્ટેપ પર એ દરવાજો બનાવી શકે, જો સ્વતંત્ર બિલ્ડિંગ બનાવવાની છે, રેડી મૂવ ન હોય તો. તો ત્રીજા અને ચોથા સ્ટેપની અંદર બનાવી અને સ્ટુડિયો છે એ સ્ટુડિયો જે મૂવી જે કરવાનું છે તે મૂવી બનાવવાનો જે સ્ટુડિયો છે એ સ્ટુડિયો બને તો અગ્નિ ખૂણામાં રાખવામાં આવે તો ચોક્કસથી સફળતા મળે. તે દિશામાં જો શક્ય ન હોય તો વાયવ્ય ખૂણ, કારણ કે વાયુ સાથે સંબંધ છે અને ઈશાનનો સંબંધ બુધ સાથે છે. જે એડિટિંગ કરવાના જે મશીનરી હોય તે બધા જ મશીનરી જે છે એ જો શક્ય હોય તો ત્યાં આગળ ઈશાનમાં, ઈશાન હલકો રાખવાનો એટલે હલકી સામગ્રી જ મૂકી શકાય, ત્યાં વધારે ન મૂકી શકાય. તો હલકો સામાન ઈશાન અને ઉત્તરની વચ્ચે કરી શકાય, અથવા તો વાયવ્ય દિશાની અંદર કરવામાં આવે તો અતિ ઉત્તમ કહેવામાં આવે છે. પરંતુ આ જવાબ છે એ ઔપચારિક છે, કેમ કે આખો જ પ્લાન બનાવ્યા પછી સિટિંગ ક્યાં કરવું, કેમેરા ક્યાં મૂકવા, એડિટિંગ ક્યાં કરવું, કોસ્ટ્યુમના જે ભાગ છે એ વિભાગ ક્યાં બનાવવો, આ બધા જ પોઈન્ટમાં ધ્યાન રાખી અને ત્યાર પછી આપણે સ્ટુડિયો બનાવવું જોઈએ.
જી જી, એક દર્શક મિત્ર જોડાઈ ગયા છે. હલો.
હલો, હા, DaksheshKumar vastuguru.
જી,
હા જી, વાસ્તુ દર્પણમાં આપનું સ્વાગત છે. આપનું નામ જણાવશો?
હા, બે મિનિટ, દાદીને આપું.
જી, આપનો પ્રશ્ન શું છે? હલ જય શ્રી
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ. આપનું કેટીવી ન્યૂઝમાં વાસ્તુ દર્પણના કાર્યક્રમમાં સ્વાગત છે. આપનો પ્રશ્ન જણાવશો?
હા, અમારો પ્રશ્ન એ છે કે અમે મકાન અત્યારે નવું બદલાઈએ બનાવીએ છે, તો મંદિરની દિશા કઈ બાજુ રાખીએ?
જી,
બિલકુલ જી,
નવું મકાન બનાવી રહ્યા છે અને મંદિરની દિશા તો સામાન્ય.
હા, એટલે મંદિરની જગ્યા અમે બદલી છે, તો પહેલાં આમ ઉત્તર દિશા બાજુ અમારું હતું.
જી, જો આપનું મંદિર હલકું હોય તો ચોક્કસથી એને પૂર્વ અને ઈશાનમાં મુકાય તે અતિ ઉત્તમ કહેવાય છે. પરંતુ મંદિરની અંદર ભારે મૂર્તિ ન હોવી જોઈએ, કેમ કે શાસ્ત્રમાં કહ્યું છે કે ધર્મ અને જ્ઞાન માટે ઉત્તર અને પૂર્વ દિશા શ્રેષ્ઠ કહી છે અને ઈશાન દિશાની અંદર દેવતાનો વાસ છે, એટલે ચોક્કસ ઈશાનમાં જ તમે મંદિર શક્ય હોય તો રાખી શકો છો, પરંતુ તે મંદિરની અંદર ભારે મૂર્તિ ન હોવી જોઈએ. જો તમારી મૂર્તિઓ ભારે હોતી હોય તો તમારે ઉત્તરમાં કરવું જોઈએ, કેમ કે ઉત્તર છે એ કુબેરની દિશા છે, ઉત્તર દિશામાં ધન સમૃદ્ધિની દિશા છે, એટલે ઉત્તરમાં અને પૂર્વમાં તમે મંદિર મૂકી શકો છો. પરંતુ જો ઈશાનમાં મૂકો છો તો મંદિરની અંદર વજનવાળી વસ્તુ હોવી જોઈએ નહીં.
બિલકુલ. તો મંદિરને લગતા પણ પ્રશ્નો આવી શકે, મંદિર કઈ દિશામાં રાખવું. આપણે જે વાત કરતા હતા દિશાઓની, જેમાં બ્રહ્મસ્થાન છે, બ્રહ્મસ્થાન ત્યાં ઊભા રહી અને તમે દિશા માપી શકો છો.
જી જી
જ્યારે વાત કરવામાં આવે છે કે ઉત્તર દિશા, મુખ્ય પ્રવેશ દ્વારની આપણે વાત કરીએ, કેમ કે પ્રવેશ દ્વાર એ ખૂબ જ મહત્વનો હોય છે.
જી
ઓફિસ હોય કે પછી કોઈ સ્કૂલ, કોલેજ કે પછી કોર્પોરેટ કંપની હોય, તો પ્રવેશ મુખ્ય પ્રવેશ દ્વાર છે. તો મુખ્ય પ્રવેશ દ્વાર આપે જે કહ્યું પ્રમાણે ઉત્તર દિશા, પૂર્વ દિશા, પશ્ચિમ અથવા તો ઉત્તર અને પૂર્વ દિશામાં હોય તો તેને શ્રેષ્ઠ માનવામાં આવે છે.
જી.
હવે દક્ષિણ દિશામાં જો કોઈનો પ્રવેશ દ્વાર હોય તો કેવા પ્રકારની વિધિ કરવી પડે એમાં?
દરેક કોર્પોરેટ લાઇનનો આપણે એક સરસ શબ્દ આપે વાપર્યો હોય, કોર્પોરેટ લાઇન હોય અથવા તો હોસ્પિટલ, સ્કૂલ વગેરે કોઈ પણ કાર્યક્ષેત્ર હોય, દ્વારની ભૂમિકા મહત્વ છે, પરંતુ તેની સાથે કયા કાર્યક્ષેત્ર સાથે કયા દ્વાર હોય એનું પણ એક ગુણધર્મ છે, મહત્વ વિશેષ છે.
જો કોર્પોરેટ લાઇન હોય તો આપણે સારા આપણા જે વર્લ્ડ લેવલની વાત કરીએ તો વર્લ્ડ લેવલની અંદર સો ટોપ ટેનમાંથી આપણે ગણીએ કે જે ધનાઢ્ય લોકો છે તો એ લોકોની કોર્પોરેટ હાઉસ જોઈશું આપણે તો એ લોકોનું કોર્પોરેટ દક્ષિણ દિશામાં જ હશે અને ત્રીજા અને ચોથા પદમાં છે. દક્ષિણ દિશા છે એ ધનની દિશા છે અને ધન સમૃદ્ધિ જો ફાસ્ટ પ્રાપ્ત કરવી હોય, આપણે ઘણી વખત જોતા હોય છે કે ભાઈ ઘણા લોકોને અચાનક સફળતા મળીને પાંચ જ વર્ષની અંદર એ લોકોની પ્રોગ્રેસ થઈ છે. તો જે અતિશય શીઘ્ર પ્રોગ્રેસ થાય છે તો એ પ્રોગ્રેસ માટે એવું કહે કે ભાઈ દક્ષિણ દિશાની અંદર ત્રીજા નંબર અને ચોથા નંબરનો જે દ્વાર છે એ દ્વારની અંદર જો દરવાજો હોય, મુખ્ય દ્વાર હોય તો ચોક્કસથી ધન સમૃદ્ધિ વધે છે. પણ એ શોર્ટ ટાઈમમાં ધન મળ્યા પછી એ જગ્યા બદલી નાખવાની હોય છે. બાકી એ જ ધન સમૃદ્ધિ અથવા તો એ જ દ્વાર તેમને મોટી બીમારી અથવા તો હોસ્પિટલની અંદર એડમિટ કરાવતા હોય છે, એટલે મોટી બીમારી પ્રાપ્ત કરાવતા હોય છે. એટલે કયા વ્યવસાયિક ક્ષેત્રની અંદર કયો દ્વાર કરાવવો એ પણ એક મુખ્ય પ્રશ્ન છે કે ભાઈ સ્કૂલ હોય તો સ્કૂલનો જો મુખ્ય ગેટ છે, એન્ટ્રી ગેટ, જે ઉત્તરનો કે પૂર્વનો હોય તો અતિ ઉત્તમ કહેવામાં આવે છે. એક ધનાઢ્ય માટે ધન પ્રાપ્ત કરવા માટેનો જો દ્વાર બનાવીએ તો દક્ષિણ કયું છે, અથવા જે IT ક્ષેત્ર છે, કોર્પોરેટ મોટી હાઉસ, જે કોર્પોરેટ હાઉસ છે એની અંદર જે IT ક્ષેત્રના હાઉસો છે એમાં જો વાયવ્ય દિશાના દ્વાર હોય એટલે ઉત્તર અથવા એટલે ઉત્તરના ઉત્તર સાથે એવું કહેવાય કે ભાઈ વાયવ્ય ખૂણો, એ બંનેની વચ્ચેનો દ્વાર હોય તો અતિ ઉત્તમ કહેવામાં આવે છે. સામાન્ય એક સર્વશ્રેષ્ઠ સિદ્ધાંત છે કે ભાઈ ખૂણાઓમાં ક્યારેય દ્વાર હોય નહીં, એટલે નૈઋત્ય, અગ્નિ, ઈશાન અને વાયવ્ય ખૂણામાં દ્વાર ન હોય, પરંતુ એક પદ કે બે પદ ત્યાગ કરી અને ત્રીજા અને ચોથા પદની અંદર જ્યારે IT ક્ષેત્રની અંદર કામ કરતા હોય તો ચોક્કસથી એ દિશામાં કરવામાં આવે તો પણ સફળતા એમને પ્રાપ્ત થતી હોય છે. એટલે દરેક દિશાના અલગ અલગ ગુણધર્મ છે, અલગ અલગ પ્રકારના દેવતાઓ છે અને દેવતાઓના જે લક્ષણ છે એ દેવતાના લક્ષણના આધાર પર જે વ્યવસાય હોય એ વ્યવસાયના અનુસાર જો દ્વાર બનાવવામાં આવે તો ચોક્કસથી સફળતા મળે. કોઈક સારો બિલ્ડર છે અને બિલ્ડરને સ્કીમો મૂકવા છતાં પણ સફળતા નથી મળતી, તો એમણે જો ચોક્કસ એવા જે સારા બિલ્ડર છે એ પોતાની જે ઓફિસ છે એ મેઇન ઓફિસનો દ્વાર જો દક્ષિણ દિશામાં કરવામાં આવે તો ચોક્કસ તેમની બધી સ્કીમ ફટાફટ વેચાય છે અને એમ સફળતા પણ મળતી હોય છે. એટલે દ્વારની પણ મહત્વ છે અને કયા વ્યવસાય સાથે કયો દ્વાર છે એનું પણ એક વિશેષ મહત્વ છે.
બિલકુલ. એક બીજો એક પ્રશ્ન દર્શક મિત્ર પૂછવા માંગે છે કે તેઓ એક પોલિટિકલ પાર્ટી સાથે જોડાયેલા છે અને તેઓએ હવે કાર્યાલય બનાવવું છે, તો આ કાર્યાલય માટે તેઓ કઈ દિશામાં પ્રવેશદ્વાર રાખી શકે?
જી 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 રાજદ્વારે મહાલક્ષ્મી વિજય સર્વત સ્થિતા. સૂર્ય એટલે રાજા. જ્યારે તમારે રાજા અને વિજય પ્રાપ્ત કરવી છે અને રાજા બનવું છે તો રાજા બનવાવાળા વ્યક્તિએ એવું કહી શકાય કે પૂર્વનો સવિશેષ દ્વારનું મહત્વ છે, પરંતુ કાર્યક્ષેત્ર કરવા એટલે કાર્ય કરવાવાળા વ્યક્તિઓ માટે જ્યારે એક ઓફિસ બનાવવામાં આવતી હોય તો એમાં દક્ષિણ અને ઉત્તરની દિશાને સવિશેષ મહત્વ આવે છે. કેમ કે દક્ષિણ દિશા છે એ એનો કારક ગ્રહ છે, માલિક છે મંગળ ગ્રહ છે અને મંગળ એટલે મેનેજમેન્ટ છે, મંગળ એટલે સેનાપતિ છે, મંગળ એટલે એક નવી ઉર્જા છે, મંગળ એટલે એક પરફેક્ટ મેનેજમેન્ટ છે. તો મેનેજમેન્ટના કાર્યમાં દક્ષિણ દિશા અને સવિશેષ ઉત્તર દિશાનું મહત્વ છે. એટલે જો કોઈ કાર્યાલયનું ઓપનિંગ કરો તો ઉત્તર દિશાનો જો દ્વાર હોય અથવા પૂર્વનો દ્વાર હોય તો એને અતિ ઉત્તમ કહેવામાં આવેલ છે.
બિલકુલ, એવી જ રીતે આપણે વિવિધ ક્ષેત્રની જે વાત કરી રહ્યા છીએ તો એમાં કોઈ હોસ્પિટલ હોય એટલે કે આરોગ્યનું સેક્ટર હોય તો એ લોકોનું પ્રવેશ દ્વાર કઈ દિશામાં હોવું જોઈએ?
જી. હમ. જી, તેમાં પણ અલગ અલગ પ્રકાર છે. કયા પ્રકારના ડૉક્ટર હોસ્પિટલ બનાવે છે.
જી,
દાખલા તરીકે મલ્ટિપલ બધા જ પ્રકારના રોગ નિદાન માટે જ્યારે હોસ્પિટલ બનાવવી હોય તો બરાબર છે, તો આપણે એને પૂર્વ દિશા અતિ ઉત્તમ કહી છે અને એમાં પણ પૂર્વ અને અગ્નિની વચ્ચેનો દ્વાર છે અતિ ઉત્તમ કહેલો છે.
મલ્ટી સ્પેશિયાલિસ્ટ. હમ હમ
ગાયનેકના સ્પેશિયાલિસ્ટ છે તો એમના માટે શુક્ર છે, તો એને અગ્નિખૂણાનો દ્વાર સવિશેષ કયો છે. હાડકાના ડૉક્ટર છે ઓર્થોપેડિક, તો એમના માટે દક્ષિણ સવિશેષ મહત્વ છે, કારણ કે દક્ષિણ દિશાનું વિશેષ મહત્વ છે. સારા સર્જન ન્યુમોલોજીસ્ટ છે તો એમના માટે પૂર્વ અને દક્ષિણ બંને વિશેષ કહી છે, કારણ કે સારા સર્જન બનવા માટે, ડૉક્ટર બનવા માટે ગુરુ અને શુક્રનું યોગદાન છે, પરંતુ સર્જરીના સ્પેશિયાલિસ્ટ બનવા માટે મંગળનું સવિશેષ મહત્વ છે, કારણ કે મંગળ લોહીનો કારક છે, કાપકૂપીનો કારક છે. એટલે મંગળ અને રાહુના પ્રાધાન્ય હોસ્પિટલ હોય અથવા તો એવા મલ્ટિપલ અલગ સર્જન ઇત્યાદિ મોટા ડૉક્ટરોના માટે જો હોસ્પિટલ બનાવવામાં આવે તો ચોક્કસ દક્ષિણનો દ્વાર પણ શ્રેષ્ઠ છે. પરંતુ સર્વસામાન્ય પ્રવેશ ઉત્તરની અંદર આયુર્વેદના દેવતાઓને ધન્વંતરીનો વાસ કહેલો છે. તો દરેક ડૉક્ટરો માટે કે દરેક પ્રકારની હોસ્પિટલ માટે જો સર્વશ્રેષ્ઠ દ્વાર કયો હોય તો ઉત્તર અને ઈશાનની વચ્ચેનો જે પદ છે એ પદની અંદર જ્યારે દ્વાર કરવામાં આવે તો હોસ્પિટલ માટે તેને અતિ ઉત્તમ કહેવામાં આવે છે. અથવા તો તે ન શક્ય હોય તો ઉત્તર અને ઈશાનની વચ્ચેનો જે ભાગ છે એ ભાગની અંદર તે જગ્યા પર ત્યાં આગળ દવાઓનો સંગ્રહ કરવાનો, એટલે સંગ્રહાલય જે બનવામાં આવે તો પણ એ ચોક્કસ એ હોસ્પિટલને સફળતા સારી મળતી હોય છે.
બિલકુલ, આરોગ્યની જેવી રીતે વાત કરી છે એવી રીતે શિક્ષણ પણ એક અલગ ફિલ્ડ છે.
જી.
કોઈ શૈક્ષણિક સંસ્થા જે હોય, નવી બનાવી હોય કે સ્કૂલ હોય, તો તેઓનો મુખ્ય પ્રવેશ દ્વાર કઈ દિશામાં હોવો જોઈએ?
જી. જી. વિદ્યા માટે, જ્ઞાન માટે શ્રેષ્ઠ કોઈ ઓપ્શન નથી, કેવલ ને કેવલ પૂર્વ અને ઉત્તર દિશાની અંદર જ્ઞાન માટે અતિ ઉત્તમ દ્વાર જણાવેલ છે. જી.
બિલકુલ, તો સમય છે, સમય પણ તેની રફતાર ઉપર છે, ક્યાંક ને ક્યાંક સમયના અભાવે આપણે રોકાવું પડતું હોય છે, પરંતુ છેલ્લી એક મિનિટ અને દર્શક મિત્રને શું સંદેશો આપશો?
જરૂરથી. હમ.
વાસ્તુ ટિપ્સ.
જી, એક સરસ ક્લેશ કંકાસ સોમાંથી સિત્તેર ટકા ઘરોની અંદર કારણ અથવા તો અકારણ વાસ્તુદોષ હોય અથવા ન હોય, બાળક અતિશય રમતમાં હોય અને અભ્યાસ કરવા ન બેસતા હોય તો પણ ગૃહ ક્લેશ કંકાસ થતો હોય છે. તો સામાન્ય એક ટૂચકો છે ગૃહ ક્લેશ કંકાસ શાંત કરવાનો. આપણે ઘરનો જે મુખ્ય દ્વાર છે એ મુખ્ય દ્વારની બહાર આપણે પગ લૂછણીઓ મૂકતા હોય છે.
તે જે પગ લૂછણી હોય છે ત્યાં આગળ એક નાનો ફટકડીનો ટુકડો લેવાનો છે અને એ પગના લૂછણીયાના નીચે દર શનિવારે મૂકી દેવાનો હોય છે. શનિવારથી શનિવાર સુધી એ બદલી દેવાનો હોય છે. અને ઘરની અંદર જે પ્રવેશતા હોય છે એ દરેકે પોતાના શૂઝ બહાર જ કાઢવા, ચંપલ ઇત્યાદિ ઘરમાં પહેરીને આવવું નહીં, કારણ કે બહાર જઈને આવ્યા હોય તો તમામ પ્રકારની જે નેગેટિવ ઉર્જા છે એ નેગેટિવ શૂઝની અંદર હોય છે, ચંપલની અંદર હોય છે, તો એ બહાર કાઢી અને એ જે ફટકડી હોય એ ભાગ પર પગ મૂકી અને ત્યાર પછી જો ગૃહ પ્રવેશ કરવામાં આવે તો ઘરની અંદર રહેલી નેગેટિવ ઉર્જા ડિસ્ટ્રોય થાય છે અને નવી ઘરની અંદર નેગેટિવ ઉર્જા પ્રવેશતી નથી. તો આ ટૂચકો દરેકના માટે લાગુ પડે છે. તો આ ટૂચકો વાસ્તુ ટિપ્સ તરીકે એક અનુભવયુક્ત છે. સારા એવા લોકોનો એનો રિસ્પોન્સ મળે કે ભાઈ અમે ફટકડી મૂકવાથી અમારા જીવનની અંદર પરિવર્તન આવે છે. ઘણા લોકો આ ફટકડીને દ્વાર પર બાંધતા પણ હોય છે, પણ શક્ય હોય તો નીચે જ મૂકવી અને એને દર શનિવારે બદલી નાખવી. જી
બિલકુલ. તો દર્શક મિત્રો, ખૂબ જ સારી એવી વાસ્તુ ટિપ્સ આપવામાં આવી છે કે ઘરમાં જો નેગેટિવ ઉર્જા હોય એ બહાર નીકળી જાય અને બહારની નેગેટિવ ઉર્જા ઘરમાં ના આવવા દેવી હોય તો ઘરની બહાર જે પ્રવેશ દ્વાર ઉપર આપણે પગલૂછણી મૂકતા હોય છે તેની નીચે ફટાકડી મૂકવી અને દર શનિવારે છે એને બદલવી કે જેથી સકારાત્મક ઉર્જા છે આપણા ઘરમાં રહી શકે.
શનિવારથી ચાલુ કરવી.
શનિવારથી શરૂ કરીને.
જી
બિલકુલ. તો દર્શક મિત્રો, આજના આ કાર્યક્રમમાં આપણે ઘણું બધું શીખવા મળ્યું. ખાસ કરીને મહત્વનો જે પ્રશ્ન જે હતો દિશાઓને લઈને, તો ખૂબ જ સરસ વાત કરવામાં આવી કે બ્રહ્મસ્થાને રહી અને કંપાર દ્વારા તમે એ દિશાઓ છે એ દિશાઓનું સચોટ માર્ગદર્શન તમે મેળવી શકો છો કે કઈ દિશામાં પ્રવેશદ્વાર આપણું છે. આ સાથે જ આપણે અનેક અલગ અલગ ફિલ્ડ છે, અલગ અલગ ફિલ્ડને લઈને અલગ અલગ દિશાઓ છે તેનું પણ ખાસ મહત્વ છે તે પણ જોયું. આવા અનેક પ્રશ્નો છે. આ સાથે દર્શક મિત્રોના જે પ્રશ્નો છે તેઓને પણ એક વિશેષ માર્ગદર્શન આપવામાં આવ્યું છે. પરંતુ સમય છે, સમયનો ક્યાંક ને ક્યાંક અભાવ હોય છે, સમયચક્ર સતત ચાલતું રહે છે, તો એના લઈને આજે આપણે આ કાર્યક્રમને વિરામ આપવો પડશે. શાસ્ત્રીજી, વાસ્તુ દર્પણમાં આપ આવ્યા અને દર્શકોને સચોટ માર્ગદર્શન આપ્યું, આપનો ખૂબ ખૂબ આભાર.
જી.
તો દર્શક મિત્રો, દર બુધવાર અને શુક્રવાર સાડે પાંચ વાગ્યાથી છ વાગ્યા સુધી આપણે વાસ્તુ દર્પણનો આ કાર્યક્રમ ચલાવીએ છીએ અને જેમાં તમારા તરફથી જે પણ પ્રશ્ન હોય એ પ્રશ્નોનું સચોટ માર્ગદર્શન આપવામાં આવતું હોય છે. હાલ સમયના અભાવે આ કાર્યક્રમને આપણે અહીં જ પૂર્ણ કરવો પડશે. જોતા રહો કેટીવી ન્યૂઝ. નમસ્કાર.